આજની મારી કવિતાનું શીર્ષક છે ટેન્શન, જેને દરેક વ્યક્તિ સાથે લઈને ઘૂમી રહ્યો છે. આ નાનકડા જીવનમાં કેટલું ટેન્શન, આ નાનકડા જીવનમાં કેટલું ટેન્શન, આજે દરેક પેપર્સના છે રિએક્શન. ગરમીમાં પણ ન મળે એર કન્ડિશન, જીવનમાં નોકરી કર્યા બાદ પણ ન મળે પેન્શન. આ નાનકડા જીવનમાં કેટલું ટેન્શન. કોલેજના કામમાં કરવી પડે રોજ નવી નવી એક્શન, તો જ છોકરીઓ ઉપર પડે સારી ઇમ્પ્રેશન. વધુ ફરવા માટે પપ્પા પાસે માગવી પડે પરમિશન. આ નાનકડા જીવનમાં કેટલું ટેન્શન. કરવી હોય અમારે ફેશન, પણ લખવા બેસવું પડે લેસન. અમારે ફરવા જવું હોય હિલ સ્ટેશન, પરંતુ ડેડી મોકલી દે ટ્યુશન. આ નાનકડા જીવનમાં કેટલું ટેન્શન. એટલામાં વળી નજીક આવી એક્ઝામિનેશન, વળી દર વર્ષે આવતું ઇલેક્શન, ચોમાસાનું પડે ઇન્ફેક્શન, તો છેલ્લે ખાવું પડે ડૉક્ટરનું ઇન્જેક્શન. આ નાનકડા જીવનમાં કેટલું ટેન્શન. માટે જ માનવી છોડ આ જીવનનું ટેન્શન અને કરો અટેન્શન, અટેન્શન, અટેન્શન. ધન્યવાદ.